ઇલેક્શન વોર્ડ નંબર 19માં બીજેપી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો લોકસંપર્ક ફેરણી કાર્યક્રમ યોજાયો હતો. લોકસભા ચૂંટણી 2024ની તારીખો જાહેર કરી દેવાઈ છે. 543 સીટો માટે 7 તબક્કામાં મતદાન થશે. 19 એપ્રિલથી 1 જૂન સુધી ચાલશે. પરિણામ 4 જૂને આવશે. 7મી મેના રોજ GUJARAT માં ત્રીજા તબક્કાનું મતદાન થશે. VADODARA લોકસભા બેઠકની બીજેપીએ રંજનબેનના નામની જાહેરાત બાદ હવે બીજેપીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી છે. યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ વિવિધ વોર્ડ વિસ્તારમાં લોકસંપર્કનો પ્રારંભ કરી દીધો છે. વોર્ડ 18 બાદ ગતરોજ વોર્ડ 19માં મકરપુરા વિસ્તારમાં ધારાસભ્ય યોગેશ પટેલની ઉપસ્થિતિ વચ્ચે લોકસંપર્ક ફેરણી યોજી હતી. મોવડી મંડળે યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની પસંદગી કરતા બીજેપીમાં કેટલાક સિનિયર પાર્ટી સીટમાં બોલી પણ શકતા નથી અને સહી પણ નથી શકતા, કદાચ તેવી પરિસ્થિતિ છે. સિનિયરોની બોડી મુવમેન્ટ પણ ઘણું બધું કહી જાય છે. VADODARA લોકસભા બેઠક પર બીજેપીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની લોકસંપર્ક ફેરણી દરમિયાન પણ આવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલને બીજેપીનો ખેસ પહેરાવવા જતાં તેમણે તે કોઈ કારણોસર ન પહેર્યો, ત્યારબાદ બીજો એક ખેસ પહેર્યો હતો. મીડિયાના કેમેરામાં આ દ્રશ્ય શબ્દ વગર ઘણી બાબતો દર્શાવી રહ્યું હતું. આ વચ્ચે વોર્ડ 19માં લોકસંપર્ક ફેરણી યોજાઈ હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.